આજે તારીખ એકવીસ સાત બે હજાર પચીસ સોમવારના રોજ ચામડીની દવા માટે પંદર દિવસ પહેલાં પેશન્ટ આવેલા હતા અને આવો જોઈએ તેમને કેટલા દિવસમાં કેટલા ટકા ફાયદો થયો અને શું શું તકલીફ હતી. કાકા, તમારું નામ?
રણછોડારામ.
ગામ?
કોટડા માલવાડા.
કોટડા માલવાડા, રાજસ્થાન?
હા. હા, રાજસ્થાન.
રાજસ્થાન. તો રાજસ્થાનથી ખેરાલુ દવા માટે આવેલા હતા અને તમને શું તકલીફ હતી આયા એટલે?
એ એલર્જીની તકલીફથી.
હા, ખાજ આવતી હતી અને ફોલ્લીઓ ફોલ્લા થતા હશે, ફોડીઓ થતી હશે, બરોબર.
હા, ખાજ આવતી હતી. હા, ફોડી થતી જણી.
તો તમે આ ખેરાલુથી દવા લીધી બાપુના ત્યાંથી, તો તમને કેટલા દિવસમાં મટી ગયું?
હા, એ વીસ દિવસમાં મટી ગયું.
વીસ દિવસમાં મટી ગયું.
હા, વીસ દિવસ.
ખંજવાળ આવતી બંધ થઈ ગઈ?
હા, ખાજ બાજ બધું મટી ગયું.
બધું મટી ગયું છે.
હા.
ઓકે, તો હવે તમારે કોઈ તકલીફ નથી?
ના, હવે કોઈ તકલીફ નથી.
ઓકે, તો તમે જે બીજા લોકો જે ચામડીની દવા કરીને થાકી ગયા છે, જેમને દાદર છે, ખુજલી છે, ખરજવું છે, કરોવાડિયાસી, વાડિયાસી, સોરિયાસિસ, કોઢ, ખીલ, તજાગરમી, એલર્જી, હવે તેવા માણસોને ખેરાલુ આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
હા. હા. હા, આવો જોઈએ.
બરોબર. તો આ આ વિડીયો તમારી આજુબાજુ જે પણ ભાઈ બહેન દવા કરીને થાકી ગયા હોય, ચામડીની તકલીફ હોય, ખંજવાળ આવતી હોય, સોરિયાસિસ હોય, ખરજવું હોય, તેમના સુધી ખાસ પહોંચાડવા નમ્ર વિનંતી.
હા. હા,
અને તમારી આજુબાજુ બી બીજા તમારા કોઈ સગા સંબંધી હોય તો તેમને તમે ખેરાલુનું એડ્રેસ આપી દેવાનું કે ખેરાલુવાળા બાપુના ત્યાં જવાનું અને બાપુનો નંબર નવ્વાણું સાત બાણું દસ સાતસો છ્યાસી.
આપી દેવું. છ્યાસી.
ઓકે, તો તમારી આજુબાજુ કોઈ બીજા સગા સંબંધી કે મિત્રો હોય તો તેમને ખેરાલુ મોકલવા ખાસ નમ્ર વિનંતી.
હાલ વાત.
Okay, thank you.
Okay okay. હા.